એ અવાજ મિક્સ થશે ને મજા એને નહીં મજા આવે ને આપણે.
ક્ષત્રિય સમાજ એક મંચ ઉપર એકત્રિત થઈ રહ્યો છે. યુવા મોરચાની ટીમ જે છે રાજપૂત વિદ્યાસભાની તે મારી સાથે છે, સીધી વાત તેમની સાથે જ કરવી છે. બાપુ, આખો યુવા મોરચો આજે એક ટીમ છે, સમગ્ર યુવા મોરચાની ટીમ આજે ક્ષત્રિય પહેરવેશ સાથે આમ શક્તિ મંચ ઉપર ઉપસ્થિત રહેશે. આગામી સમયની અંદર આ યુવા મોરચો કેવી રીતે કામ કરશે અને આજને દિવસ દરમિયાન યુવા મોરચાની કેવી કેવી ભૂમિકાઓ છે?
આગામી દિવસોમાં યુવા મોરચો બધી જ ટૂંકમાં ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજોને સાથે રહી અને એક પ્રચંડ તાકાત ઊભો કરવા જઈ રહ્યો છે. આપ સમજો છો કે જે ફેરબદલ થઈ રહ્યો હોય યુવાનો દ્વારા જ થાય છે, તો યુવાનો કટિબદ્ધ છે સમાજના ઉત્થાન માટે, શૈક્ષણિક ગણો, સામાજિક ગણો, આર્થિક ગણો, એટલે યુવા મોરચાની ખૂબ મહત્ત્વની ભૂમિકા રહેશે આગામી દિવસોમાં.
આગામી દિવસોમાં યુવા મોરચાની ભૂમિકા ખાસ રહેવાની છે અને આ વખતે જે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ જે બનાવવામાં આવ્યું છે એનો લોગો જે ડિઝાઇન કરવામાં આવ્યો છે, લોગોની અંદર પણ યુવાનોને પ્રાધાન્ય આપવા માટે લેપટોપનો સિમ્બોલ પણ એક મૂકવામાં આવ્યો છે. કઈ રીતે જુઓ છો આને?
અમારો ભૂતકાળ બહુ ભવ્ય હતો. આજના રાજકીય અને પોલિટિક્સ અને કોમ્પિટિશનના યુગમાં ક્ષત્રિયનો યુવાન પણ એટલો દરેક કોમ્પિટિશનમાં ક્વોલિફાઈડ થાય છે. એટલે આવનાર સમયની અંદર શિક્ષણ, ટેકનોલોજી અને સાયન્સની અંદર ક્ષત્રિય યુવાન, ક્ષત્રિય બહેનો, ક્ષત્રિયમાં આવતા જેમ અમારા આગામી પ્રવક્તાએ કીધું એમ તો સમાજના દરેક યુવાન યુવતીને માટે આવનાર સમયમાં કોમ્પિટિશનના જમાનામાં એક સરસ મજાનું પ્લેટફોર્મ મળે એ માટે યુવા સંગઠનની ટીમ અમારી કામ કરી રહી છે. અમારું ટ્રસ્ટી મંડળ, અમારું વિદ્યાસભા, સમસ્ત ગુજરાતમાં જેટલા બી ક્ષત્રિયોના સંગઠન છે એ અમારી સાથે છે અને આનો પ્રચંડ આવનાર સમયની અંદર આનું પરિણામ બહુ જલ્દી નથી મળવાનું, બહુ સતત મહેનત કરવાની છે અને આનું જ્યારે પરિણામ મળશે ત્યારે પરિણામ ફળ સ્વરૂપે સમાજને બહુ મોટું રૂપે ઉપયોગી થઈશું અમે.
બિલકુલ, ક્ષત્રિય સમાજનો ભૂતકાળ એ ભૂલી ના શકાય એ પ્રકારનો ભૂતકાળ હતો. આ ભૂતકાળની વચ્ચે હવે યુવાનોને કેવી રીતે જોડવામાં આવશે અને યુવાનો સાથે આગામી સમયમાં કેવી રીતે લડત આપવાની રહેશે?
સંગઠનમાં સૌથી વધારે તાકાત રહેલી છે. અત્યારે તો અમારું એક જ ફોકસ છે કે સંગઠન સૌથી વધારે મજબૂત થાય, ક્ષત્રિયો બધા એક મંચ પર આવે અને એક આહવાન થાય, એની જ સારી વસ્તુ છે.
બાબુ, યુવાનોને વધુમાં વધુ જોડવામાં કેવી રીતે સફળતા મેળવશો? કેમ કે યુવાનો થકી જ સમાજ આગળ વધતો હોય છે.
અમે આ ક્ષત્રિય મહાસંમેલન બાદ અમે ઠેર ઠેર, ગામડે ગામડે, શહેર શહેર વાઇઝ, જેટલા વિસ્તારો વાઇઝ યુવાનોની મિટિંગો કરશું અને ક્ષત્રિય સમાજની આ જે સંગઠનની તાકાત છે એનો પરિચય કરાવડાવીશું, એના વિશે માહિતી આપીશું અને જોડી અને આપને મેં પહેલાં જ કહ્યું કે જે બી બદલાવ લાવી શકશે એ યુવાનો જ લાવી શકશે. એટલે આગામી સમયમાં ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ તમામ ક્ષત્રિયો ભેગા થશે. અને આપને એક વાત બહુ સ્પષ્ટ જણાવું કે ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજોની તાકાત જે આંકડાથી મપાય છે ને, એ આંકડો 54% છે.
બહુ બહુ જોરદાર આંકડો છે. 54%એ અમે છીએ. ના માત્ર 5%, 7%, 15%, 20%, તો સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો 54%માં છે.
બિલકુલ, આગામી સમયની અંદર ક્ષત્રિય સમાજ જે છે તે ગામે ગામ જશે, યુવાનોને જોડવા માટેનો પ્રયત્ન કરશે, મિટિંગો કરશે અને યુવાનોને જોડીને સમાજ માટે કામ કરવા માટે આ યુવાનોને એકત્રિત કરવામાં આવશે. કોઈપણ સમાજ હોય એના માટે યુવાનો જે છે તે સમાજનું આગામી ભવિષ્ય હોતું હોય છે, તેમજ ક્ષત્રિય સમાજનું પણ આગામી ભવિષ્ય જ્યારે યુવાનોના હાથમાં છે ત્યારે આ યુવાનોને એકત્રિત કરવા માટે અને ક્ષત્રિય સમાજને એક કરવા માટે, યુવાનોની એકતા માટે ગામે ગામ જવામાં આવશે, મિટિંગો કરવામાં આવશે અને યુવાનોને સાથે લઈને આગામી ભવિષ્ય જે છે તે નક્કી કરવામાં આવશે. આપ અમારી ચેનલ ન્યૂઝરૂમને આજે જ લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને અમને આવો નવો સપોર્ટ પણ કરતા રહેજો. નમસ્કાર.